તો જય માતાજી મિત્રો, અત્યારે હોજ પડી ગઈ છે. જો આ બાજુ ને આ બાજુ રીવડો રમેરો હશે ને આ રીવડાના પપ્પા, ટપુડાના પપ્પા this phone દેખતે હે. શું કરે રો ભયા? ગેમ રમેરો હે લાગે. This is Bobby cut. અને આપણે ફરારા છે, આપણે ફોન વીડિયો બનાવો. શું કાંઈ બંધ કે કોપરેટ આવે તો શું કરો?
ઇન્સ્ટાગ્રામ દૂર. આ ઓલી શું આવ્યું?
શું?
એટલે
અલિયા, તારે આને શું કહેવાય? કરતડિયું કે
દેખાતું નહીં.
દેખાતું નહીં હરખે. શું છે તમને? હાથના ટાઈમ છે, લગભગ લાયન થઈ રહી છે. હા, તો હવે દેખાય છે લાઈટ. રહ્યું દે ઉપર ઉપર, હમણાં હમણાં ઉપર જોઈ, ઉપર ઉલી કરે. એ દાયરું શું દાયરું? આ દાયરું પહેલે. હા, પાડ્યું પાડ્યું રહ્યું. શું છે? કરતડિયું છે? હે, શું છે? એમ કે લાઈક કરો, એમ કે લાઈક કરો, ફોલો ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, એમ કે સબસ્ક્રાઈબ કરો ઉપર જી, એમ કે સબસ્ક્રાઈબ કરો, એમ કે લાઈક કરો, લાઈક એમ કે.
એમ કે ફોલો કરો મારા પપ્પાને, મારા કાકાની ચેનલ.
મારા કાકાના
ચેનલને ફોલો કરો.
સબસ્ક્રાઈબ કે લાઈક. મને મામતા તાજા ફોન હમતા વિડીયો બનાવો તારો ભાઈ. તું શું કરે રો? શું અમે કરે રો? રમે રો? ઘર બનાવે રો? તો જો ઢાબા ઉપર આવી ગયા, આજનો ટાઈમ છે અને આ બાજુ મસ્ત મજાનો વ્યૂ આવે. જો ખુરશી પડી છે, બધા બેસે છે ઢાબા ઉપર ને આ બાજુ આપણું કરજો. આ બાજુ લાગે રોટલા બનાવ્યા હે. ભાઈ, શું કરે રે? હે, રોટલા કાઢેલી છે. This my કર શેક ને છે ને. હા, પછી આ બે ખૂણામાં બેઠા બેઠા ફોન જોઈ રહ્યા છે. આ અહીં બેઠા બેઠા ફોન જોવે, આ અહીં ફોન બેઠા.